જોધપુર જતા હતા અને સુરતની સ્કૂલમાં આવ્યા ને એવું અમને ઓળખી ગયા તે. શું નામ તમારું?
સંજયભાઈ.
સંજયભાઈ, મજા? જો મસાલો જ આપી રહ્યા હતા આયા અને મસાલો જ આપો હજો. તમને બોલે મસાલો આલે?
મને મસાલો આવે છે.
પેલા ટોલાને બોલાવજો.
જો ભાઈ, જો.
ભયું, શું નામ ભયુનું?
તનિષ.
તનીષ આય.
મસાલો.
આવજો આવજો. અરે બાબુની આ જેટલું નાતું નહીં જયલાન કોરજો. કારી આ ગોપલું બાબુ જો ખેતરમાં કારી આવું આવ્યું જાર વાઈ અને આપણે શું આવ્યું દાદા એમને?
દાદા એમને
ઘઉં ને એરંડા ને ઘઉં તો થઈ ગયા ને, બધા પાકી ગયા ને. જો ગાઈસ, અમારું ગોમડું મહેમદપુર.
ખુશી.
ખુશી ઓ વાર ખુશી આયા ये આયા. મારે વાત કહું, કોણ લાવી લુકડા? આ લુકડા કોણ લાવ્યું? ચિયા ફઈ? હું લાવી. ચેવા હારા? હા, તને ગમા? આયા પૂછી પરી, તને લુકડા ગમા? હા, ઓય ઓય રે ગોપુ તાર લાવવાના ને અલદાના ઉડે તારા હો અલદાના આવા કટિંગ. ચલો લીધું, હું લીધું લક્ષ્મણ? ચા પાડી તો પકોડ ગાધી.
કોઈ કાઢી.
હવારાના પૂછ્યા હતા.
40 રૂપિયાની ગાધી.
અમે તો કંટારીને જોટાણા તાપમાં લક્ષ્મણ, શું કરવાનું?
હા, ફાટક બંધ.
જૈનિશ, હવે ફાટક બંધ, શું આવશે?
હવે ગાડી.
ગાડી આવશે. જો અમારે જૈનિશ ગાડી જોઈ બહુ ગમે.
ગાડી હશે કે?
ગાડી આવશે. જો જોટાણા વાળી ફાટક. હવે રેલગાડી હાલ આયા ભેગી જ છે નહીં? ગાડી આવી જશે હાલ જ?
હા, બોલી તો ખરા.
બોલી ને. ગાઈસ, જોટાણા પકોડી ખાઈને નીકળે. ચલો કરવાનું જો, એ ફાટક ખુલી. ખુલના ભાઈ, ખુલના. કંટાળ્યા તાપના, શું કેવું લે?
ફાટક ખોલો તો સારું.
ફાટક વાળા પછી ખોલતા નહીં ફાટક છે ઊભા થઈ રહ્યા છે અંદર, દેખાતા નહીં.
ફાટક ખોલ તો. ફાટક.
ફાટક ખોલો ભાઈ, હવે ખોલી, લાલ બત્તી કરી હો.
હા, ખોલશે જો, ફાટક ખુલી જાય બાબુ. એ ફાટક ખોલી હો, ખોલી દેજો.
એ ખુલી.
ખોલી જો, એ આપણે જઈએ હવે, એ ખોલી જાય ફાટક.
ગાડી આવી ગઈ છે. હા, પોપટ થઈ ગયો આપણો. ચલો, પોપટ હો ગયા પયા.
ખાલી એકલી એન્જિન થઈ.
આ તો એન્જિન હતું, ગાડી તો હતી નહીં. સંજય ભાઈ તો જો આરતીનું મંદિરનું કામકાજ લીધું હો.
વિડીયો બનાવી જાઓ.
હમણાં ઘરે આવ્યા સંજય વિના કાઢવા નહીં કરે મહેમાન ગતિ આવી જાય, તમે તો ઉઠવા ન લેતા નહીં. હા, ભાભી ખાવાનું બનાવી રહ્યા. ભાભી ખાવાનું ના બનાવશો, ઘરે જવાનું અમારે. સંજય ભાઈના ઘરે જો મીઠો આવકારો આલ્યો અમને. અજીતભાઈ, મજા? અમે પટાહણ આવ્યા છીએ અને છોકરાને તો રમવાની મજા આવી જઈએ. જૈનીશ બાબુ, હા, રમો હેડો. પટાહણમાં આવ્યા છીએ.
ગોપલા, અને કોણ બેજ્યો તો તૂટી ના જાય, જોજે ભાઈ.
આ તો પટાહણ વાળાનો આવકારો જો, મીઠો આવકારો વાળો બધા આપણે શું કહેવાય, આપણે ઠાકોરભાઈનો આવકારો જેવો હોય.
પણ તારો વજન તૂટી જાય હેચકો તારા.
ના તૂટે, જાઓ તમે. આયા છે તો.
ભટાસરમાં જુઓ, આ ગોપલા છોકરો ફ્રેન્ડ તો જુઓ મહાદેવ. હા, ગોપલાના ભાઈબંધ તો જુઓ ને એને નાના. હા, ગોપલાના ભાઈબંધ ને એને જુઓ.
પટાસણ ગામનો મીઠો આવકારો હો.
જો અમારો બંકો આવ્યો, આ બંકો આવો આવ્યો, જો રહી રહી.
લક્ષ્મણ, સંજય બેન ઘરે ખાવા બેઠા?
જમવા બેઠે.
આ મહેમાનના ઘરે આવે હેડવા દેતા નહીં, શું કેવું? ખાધા વગર નહીં. જૈનીશ, ખાધું? સંજય ભાઈ, તમારા ઘરે હવે ના આવે, તમે હેડવા દીધું નહીં ખાધા વગર અમને. જો ભાભી પાપડ તરે હ. બબુ, જો ખાવાનું મળે આપણે કરજો નહીં, મસ્ત બનાવ્યું ને. મજા મજા પણ સંજયભાઈ બહુ મહેમાન ગતિ કરાય, એમને જબરું ખાવાનું ના પાડી દીધું તોય ખાવાનું બનાવી દીધું. બોલો, તમારે ઘરે આવ્યા, તમે અમારા ઘરે આવજો એક દાડો હો.